Yeah. किती एक रुपए पचहत्तर शहत्तर नव्यानवि होती अठर सी एक रुपए दो तीन रुपए अकड़ा बारह रुपए का चौदह चौदह पंद्रह सोलह वीस रुपये तब्यत का સોળા સતરા અઠરાય પંચ રૂપ ચોવીસ ફેરવસ રૂપિયા એકાવન રૂપિયા પાસઠ સત્તા અઠ્યાંસી નવ્યાણ એકવીસ એક રૂપિયા એકવાર એક દોન એકતીસો પચીસ છત્તીસ